એમાં ખાસ કરીને મને ચાર પાંચ દિવસ પહેલે જાણકારી આવી એટલે મેં ડાયરેક્ટ પહેલે તો શું કરવા આ જે ઓર્ડર થયું છે ને બે હજાર વીસમાં થયું છે, ત્યારે હું બાગ બગીચાનો ચેરમેન હતો નહીં, બરાબર છે. એટલે પછી જ્યારે હમણાં બાગ બગીચાનો ચેરમેન બન્યો, પાંચ સાત છ મહિના થઈ ગયા, એટલે તરત મારા પાસે વાત આવી રાજેન્દ્ર નાગની, એટલે મેં રાજેન્દ્ર નાગની વિઝિટ કરી. વિઝિટમાં જોયો કામની ઘણી અધુરાશો બાકી છે, બરાબર છે. એટલે મેં એની વર્કરની કોપી કઢાવી ને એનું જે શરતવાળું આવે બધું લેટર એ કઢાવ્યો મેં, બરાબર છે. એમાં મેં વાંચન કરી ને ઘણી અધુરાશો છે, એટલે મેં ડાયરેક્ટ આપણા બગીચાના જે છે મિલનભાઈ સાથે મારી વાત થઈ, આપણે હાલો બગીચાની વિઝિટ કરી આવીએ. પછી મને એમાં ધ્યાન આવ્યું કે અમન કન્સ્ટ્રક્શનની કોઈ કંપની છે એનું કામ મંજૂર થયું છે, કાંઈક એક કરોડ ને છ લાખ ને ઉપરના કાંઈક પૈસા બાવન હજાર કાંઈક છે, બરાબર છે. એટલે એ બધું વાંચન કરી ને આખું મેં લેટર તૈયાર કર્યું કે ભાઈ આમાં જે જે અધુરાશો છે એ અધુરાશો પૂરી કરો, નહીં તો પછી એનું પેમેન્ટ બ્રેક કરવામાં આવે. હા, એટલે મેં આખે આખું કાલે જ લેટર તૈયાર કરાવ્યું છે ને આજે આપી પડીશ. એ જે જે અધુરાશો છે, શરતને બધું મુદ્દા છે, જે ખરેખર તો એમને આખી જવાબદારી એમની આવે છે જેને કામ મળેલું છે એનું, કે મેન્ટેનન્સ એને કરવાનું આવે છે, ચોકીદાર એને કરવામાં આવે છે. ઘણીવાર ફરિયાદો પણ આવી મારા પાસે કે ભાઈ અસામાજિક તત્વો ત્યાં આવે છે ને કરે છે, તો મેં એટલા માટે કીધું, સૂચના આપ્યું કે આ હમણાં ગેટ બંધ કરી નાખો, જ્યાં સુધી ચોકીદાર ન આવે ત્યાં સુધી ગેટ બંધ કરી નાખો. હવે મેં તમને હમણાં વાત કરી કે મને હમણાં સમજ આવે તે એ હમણાં જ્યારે વાંચન કરીને મેં તરત જ લેટર આપી દીધો. હવે સીઓ સાહેબ શું કરે છે શું નથી કરતા એ તો સીઓ સાહેબનું છે, બરાબર છે. કેમ કે વર્ક ઓર્ડર આખો વહીવટી સીઓ સાહેબ હલાવે છે, બરાબર છે. અમે તો એક પાકના પદાધિકારી છીએ, જે જે અધુરાશો દેખાડી મને એ હું લેખિતમાં આપી દઉં છું, બાકી તમામ જવાબદારી સીઓ સાહેબ છે એની આવે છે. એટલે હમણાં જ ત્રણ ચાર દિવસ પહેલે વંદે માતરમ આપણે બગીચો જે બનાવ્યો છે એમાં થોડો શોર્ટ સર્કિટનું પ્રોબ્લેમ થયું. કેમ કે જ્યારે જ્યારે વરસાદો આવે તો સ્વાભાવિક છે કે લોખંડના થાંભલા હોય એમાં શોર્ટ સર્કિટનું પ્રોબ્લેમ થાય. જ્યારે અમને સમાચાર મળ્યા એટલે ગેટ બંધ કરાવી દીધું ને એનું તરત જ આપણે મિલનભાઈને કહીને મેં આદેશ કર્યું કે ભાઈ જ્યાં સુધી એનું લાઇટનું ફોલ્ટ ન મળે ત્યાં સુધી આપણે એ બગીચો બંધ રાખવાનો છે. હા, પછી મને એમ એમ થયું કે ખેંગારબાગમાં પણ લોખંડના થાંભલા છે, એટલે મને એવું સૂચન આવ્યું ત્યાં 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 શું શું અધૂરા છે એ બધા બગીચાના મેં સર્વે કર્યું, એનું આખું લિસ્ટ મેં બનાવ્યું છે કે હવે ખેંગારબાગમાં જે લોખંડના થાંભલા છે, સ્વાભાવિક છે વરસાદનો થોડો માહોલ હોય, ભેજનું વાતાવરણ હોય, પાવર ઘણીવાર આવી જાય છે, બરાબર છે. કોઈ અકસ્માત બને એના બગીચામાં તો ન જ ચાલે. શું કરવા કે બગીચામાં ફેમિલી સહિત માણસો આવતા હોય, છોકરા આવતા હોય, એટલે મેં જોઈ કરી ને મેં અમારા જે માલી મને જે આખો લિસ્ટ આપ્યો છે એ લિસ્ટના અનુસાધને મેં એ લોકોને એમ કીધું આ થાંભલા લોખંડના છે એમાં આપણે લાઇટનો પાવર ન નાખીએ, એના કરતાં ટાવર ઊભા એક કરી લઈએ. એમાં પાંચ છ જેવા ટાવર ખેંગારબાગમાં આવે છે, જો એ ટાવર આવી જાય તો આખો બગીચો એ કવર થઈ જાય, કેમ કે ચાર પાંચ લાઇટો ભેગી આવી જાય ના. એટલે એ હવે અમે લખી, હવે એની જેવી કોઈ ગ્રાન્ટ આવશે, જે જે અધુરાશો છે બગીચામાં ભુજની અંદર જેટલા બગીચા છે એટલા એમાં બા બાકડા બેસાડવાના છે, જાળી કટિંગ કરવાની છે, પછી લાઇટોનું કામ છે, મતલબ જે જે અધુરાશો છે એ બધી આખી લિસ્ટ બનાવી ને અમારા ત્યાં માલી છે ઇસ્માઇલ સલીમાન કરીને આખો લિસ્ટે લિસ્ટ હું લખી ને સાહેબને આજે હું હલાવી દઈશ, તો એની જેવી કોઈ ગ્રાન્ટ આવે તો સુધારો વધારો થઈ જાય. કેમ કે ખેંગાર બાગ આપણે ભુજની એક શોભા છે, બરોબર છે. એનામાં આપણે બનતી કોશિશથી તો સારું લાગે ને માણસોને પણ એમ થાય કે ના, વ્યવસ્થિત બગીચો છે. હા, એના માટે પણ કેમ કે સ્ટાફ હમણાં સત્તર જણાનો છે આખા ભુજના બગીચાનો, બરોબર છે. પણ દિવસના ચોકીદાર છે, રાતના કોઈ ચોકીદાર છે નહીં. એ અનુસંધાને પણ એમાં લેટરમાં હું ઉલ્લેખ કર્યું છે મેં કે કે જેટલા જેટલા આપણા બગીચા છે એ નાઇટમાં આપણે ચોકીદારી રાખી દઈએ. કેમ કે દિવાલો નાની છે, સ્વાભાવિક છે, અસામાજિક તત્વો માણસ ટપીને હાલે છે. ચોકીદાર જો હશે તો એવા જે જે બનાવ બને છે એ બનાવ નહીં બને.